ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે? તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope કે બધા મજામાં છે. એકવાર કોમેન્ટ કરી દીજો કેમ છે બધાને. તો આપણે થોડુંક મેં નવા અંદાજથી બ્લોગ ચાલુ કરીએ એમ, એટલા માટે આમ કર્યું. ઓલા એક નથી ઇન્સ્ટાગ્રામમાં આવે છે, મને નથી ખબર અત્યારે આઈડી નું નામ શું છે. આમ હી હી કેમ છે હી હી. મેં કીધું હું એમ ન કરું પણ આમ કરું આમ. તો આજે કાંઈ નહીં, આપણે ગાયો ચારવા આવ્યા છે વનવગડામાં, એટલા માટે મેં બ્લોગ બનાવી નાખી. તો હું તમને થોડુંક કેવું છે આજનું એન્વાયરમેન્ટ એ બધું દેખાડી દઉં. જુઓ આ કંઈક છે, ચારે તરફ જ્યાં જુઓ અહીંયા જંગલ ભાઈ. અને આપણા ડોબા આમ આગળ ચડતા હશે, હમણાં દેખાડું ક્યાં ચડે છે એ બધું. અને વિડીયોમાં તો આજે શું બધું જંગલનું શું શું જોવા મળે એવું કંઈક દેખાડીશ. બીજું તો આમાં તો બહુ ખાસ જોવા નહીં મળે તમને. હમણાં એક વસ્તુ દેખાડું. નોર્મલી ગામડાના લોકો હોય ને અમને ખબર હોય કે આને શું કહેવાય એમ, બાકી બીજાને બહુ ન ખબર હોય. અને બીજી વાત કે હું હમણાં આગળ દેખાડું અને પછી તમને કહું કે આમાં આપણે ફિલ્ટરનું પાણી પીવીએ ને એના જેવું જ આવે ભાઈ, કારણ કે ઉપરથી ઝરણા આવતા હોય, પછી એનું પાણી એમણામ નીચે ધીરે ધીરે આવતું હોય. અને તો એ છતાં વીવડો, અમે આ સાઈડ વીવડો કહી પણ બધી અલગ અલગ, તમને તો લગભગ ખાડું જ લાગશે એમ. કાંઈ નહીં દેખાડું તમને. જોવી વીવડો છે ને, આમાં ઉલસીને પાણી પીવાનું હોય. પેલા આનો ઘોડ ખાડો ગાળી નાખે. જો આ છે વીવડો ભાઈ, આમાં ઉલસીને પાણી પીવે બધા. એક આ સાઈડ એ આવી રીતે કંઈક ઝરણા ઉપરથી આવતા હોય અને અહીંયા આ પ્રકારે જો ગારીને બધા પાણી પીવે એમ. આ સાઈડ એક ઝરણું છે એમ. એમાં એવું કે અમે સવારમાં કહું 9 વાગે ગાયો ભેંસો લઈને આવી, પછી સાંજના કેટલા 5 થી 4 વાગે લઈ જવાના, ત્યાં સુધી બધા ચરે ડોબા, પછી લઈ જવાના ઘરે. અને હમણાં તમને આગળ બોર એ તો બધાને ખબર જ હોય, એ દેખાડું, કારણ કે જંગલ એરિયામાં તો વધારે જ હોય, તમને ખબર છે. અને આનો લુક આમ એક નંબર છે. જુઓ તમે કેવું ઝરણું આયલું આવે છે. અને આપણી ગાયું ભેંસો આંકોર છે, તમને દેખાડી દઉં. એક બીજું વસ્તુ દેખાડું, એ તમને દેખાડું. તો મોસ્ટ ઓફ આમને ખબર જ હોય, આ એક પ્રકારનો માળો જ છે લગભગ. એક ચકલીનું નામ તો મને નથી આવડતું, બટ એ ચકલી રહે એમ બધા લોકો કે ચકલી રહેતી હોય એમ. જો આવો પ્રકારનો આવે કંઈક. જો થોડુંક ઝૂમ કરું.
હવે તમને ગાયું ભેંસું દેખાડી દઉં ચરાવવાનું ક્યાં કહું છું. પછી આપણે જો આમ છે ઊભી, અડધા આ સાઈડ ચરે છે ને ભાઈ. ફાઇનલી જો આપણને બોયડી જડી ગઈ છે, બોર. તમે જે બોર કયો ને, વધારે પાક્યા નહીં આ બોયડીમાં. આગળ જો બીજી હશે ને તો દેખાડીશ, નગર જો આ એરિયા બોર આમ તો પાકી જ ગયા છે. જો હા, એ કાંટા એવા જો પાકી ગયા નહીં, આવા કંઈક છે. બીજી બોયડી જડી પણ આમાં થોડાક વધારે છે. જો આપણે આમાં ખખેરવા છે, કારણ કે ઓલામાં કાંટા લાગે. ચાલો આવે દાદા, સરવા નથી જતી ને અહીંયા આવે ને ઊભી. બોલ શું કરવાનું? સરવા નથી જતી ગાય. જુઓ અહીંયા આવીને ઊભી છે. સરવા હવે જાવ જાવ. વઈ જા, હાલ સરવા, પછી ઘરે જવાનું તારું હગું. બોલ, સરવા નથી જતી ને અહીંયા ઊભી. જો મારશે પછી મને. બસ પણ હાલમ હાલમ ગઈ જામ બેગ સરવા. ધીરે ધીરે હવે જાય છે ડોબા ઘરે સાઈડ. તો હવે ઘરે જવા દે, ધીરે ધીરે જવા દે, કારણ કે કેટલા 3 વાગ્યા. ફાઇનલી ઘરે પહોંચી ગયા. વોઇસમાં થોડુંક શૂટ નહોતું કર્યું, પણ પાછા જો પહોંચી ગયા ઘરે. તો ફાઇનલી 5 વાગી ગયા છે અને અત્યારે ઉઠી ગયો. હવે વિડીયો થોડોક એડિટ કરી નાખી અને આ બ્લોગ અહીંયા જ રાખી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.